અમરેલીમાં જ્ઞાતિવાદી ત્રાસ સામે એસ.ટી કર્મચારીઓનું મૃત્યુ સુધી ઉપવાસ આંદોલન. અમરેલી જિલ્લામાં અનુસૂચિત જાતિના એસટી વિભાગના કર્મચારીઓ પર થતો માનસિક અને આર્થિક ત્રાસ તેમજ જ્ઞાતિવાદી વર્તન સામે ન્યાયની માંગ સાથે ત્રણ કર્મચારીઓએ મૃત્યુ સુધી ઉપવાસ આંદોલન શરૂ કરવાનો નિર્ણય લીધો છે. મળતી માહિતી મુજબ, વિભાગીય સ્તરે અનુસૂચિત જાતિના કર્મચારીઓનો અન્યાયપૂર્ણ બદલી કરવામાં આવી છે, જે કાનૂની નિયમો વિરુદ્ધ હોવા છતાં ફરિયાદો અને રજૂઆત બાદ પણ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. આ ત્રાસથી વ્યથિત થઈ ત્રણ કર્મચારીઓ પરેશ મનુભાઈ ચૌહાણ, મનીષ કાંતિભાઈ વાળા અને અનિલ ભીખાભાઈ વાળાએ એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઝેરી દવા પી આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્રણેયને તાત્કાલિક સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર બાદ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તેમને રજા આપવામાં આવી. હોસ્પિટલમાંથી રજા મળ્યા બાદ પીડિતોએ અમરેલી કલેક્ટર કચેરીના પટાંગણમાં મૃત્યુ સુધી ઉપવાસ આંદોલન શરૂ કરવાનો સંકલ્પ જાહેર કર્યો છે. પીડિત કર્મચારીઓનો આક્ષેપ છે કે તેઓ અનુસૂચિત જાતિમાં આવતા હોવાથી તેમના પર ભેદભાવ રાખી બદલી તથા માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યા છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે ન્યાય નહીં મળે ત્યાં સુધી તો ઉપવાસ ચાલુ જ રહેશે. આ મામલે સ્થાનિક ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા પણ હોસ્પિટલમાં મુલાકાતે પહોંચ્યા હતા અને પીડિતોના પ્રશ્નો કલેક્ટર સમક્ષ રજૂ કર્યા હતા. તેમ છતાં અત્યાર સુધી ફરિયાદ નોંધાયેલ નથી. આંદોલનકારી કર્મચારીઓએ માંગ કરી છે કે અન્યાયપૂર્ણ બદલી રદ કરી યોગ્ય ન્યાય આપવામાં આવે, નહીં તો તેઓ આંદોલનને વધુ તીવ્ર બનાવશે.
જય ભીમ, નમો બુદ્ધાય. હવે કૌશિકભાઈ વેકરિયા અહીંયા સિવિલ દરમિયાન રાઉન્ડ જે મારવા આવે તપાસ કરવા, એ તપાસ દરમિયાન અહીંયા આવ્યા છે. હવે આપણે પીડિતોની મુલાકાત લઈ છે, એ જોઈએ.
મારું નામ અનિલભાઈ વાળા છે. બીજા એક કર્મચારી અમારા દલિત સમાજનો છે મનીષભાઈ વાળા, એક પરેશભાઈ ચૌહાણ. અમે ત્રણેય આજે બે દિવસ થઈ ગયા, ત્રીજો દિવસ છે. અમે જ્ઞાતિવાદી અધિકારીઓ અમારા એસટીના એને અમારે જ્ઞાતિવાદ રાખી અને અમને માનસિક ત્રાસ આપી અને કાયદેસર અમને અમારી અનલીગલી બદલી કરેલ છે. તો અમે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે, દવા પીધી છે ત્રણેય. આજે ત્રણ દિવસ થઈ ગયા, પોલીસ ફરિયાદ લેવા નથી આવતી. આવે છે તો જાણવા જો. હવે તમે તો તમને તો અમે મત દઈ તમારી ઉપર વિશ્વાસ રાખી તમને પ્રતિનિધિ બનાવ્યા છે. તમને તો કાયદાનું દરેક ભાન હોય એટલે અમે તમને મત આપ્યા. દલિત અનુસૂચિત જાતિના કર્મચારીને કે કોઈ પણ વ્યક્તિને માનસિક ત્રાસ આપવો એટ્રોસિટી એક મુજબ ગુનો બને છે, તો પોલીસ એટ્રોસિટી દાખલ કરવાની ના પાડે છે. આજે તમે હાજર તમે અહીંયા આવ્યા છો તો તમારો ખૂબ ખૂબ આભાર. પણ અમે તમે અમારા પ્રતિનિધિ છે, અમે તમારી ઉપર એવો વિશ્વાસ રાખીએ છીએ કે અમને અમારી અત્યારે અન્યાય થાય છે, પોલીસ ફરિયાદ લેતી નથી, તો તમે અત્યારે અમારી એફઆરઆઈ એટ્રોસિટી દાખલ કરવા માટે ખાલી પોલીસને અત્યારે જાણ કરો, અત્યારે લઈ જાય. ચોવીસ કલાક ચોવીસ કલાકનો નિયમ હોય છે કે પોલીસ ફરિયાદ લેવા આવે. આજે અડતાલીસ કલાક ઉપર થઈ ગઈ, અમને રજા દેવા ઉપર છે, અમારી તબિયત સારી થઈ ગઈ છે, તો હજી પોલીસ આજે રાત્રે ત્રણ વાગે મેં તમને મેલ પણ કર્યો છે, તમને મેલ કર્યો છે, કલેક્ટર સાહેબને મેલ કર્યો છે આ ન્યાય આપવા માટે. હા, ન્યાય આપવા માટે મેં મેલ કર્યો છે અમે ત્રણેય કે અમે જો અમને અમારી પોલીસ ફરિયાદ લેવામાં નહીં આવે તો અમે ઉપવાસ આંદોલન ઉપર મૃત્યુ સુધી અમે ઉપવાસ આંદોલન ઉપર જશું.
કલેક્ટર સાહેબ હાજર જ છે તમ તારે.
તો હજી કોઈના પેટમાં પાણી હલ્યું નથી. તો સાહેબ, તમે અમારા પ્રતિનિધિ છો આજે.
હા, સાંભળી લો.
હા,
ડીસીને બોલાવો, મને
સાહેબ, ડીસી એ તો અમારે અમારા વિરોધ અત્યારે પ્રથમ પ્રથમ અત્યારે અમારી અમે જે માનસિક ત્રાસના લીધે અમે જે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે, પ્રથમ વસ્તુ અમારી એફઆરઆઈ.
એ જે
હા, પણ ડીસી ને બોલાવેલા કોઈ પ્રશ્ન થાય?
હા, ડીસી ફરિયાદ લેશે સાહેબ.
નહીં, એમને બોલાવીને પછી બધું
અરે ડીસી ફરિયાદ નહીં કરે, ડીસી ને બોલાવે, હું વિષય થયો છે તમારી સાથે, કેમ તમારી બદલી
કામ
વિષય
થઈ છે?
જોઈ લો.
અમે અત્યારે ખુદ કહીએ છીએ
અને સાહેબ સાહેબ
અરે ભાઈ, એમ વાત નથી. ડીસી ને બોલાવવા માટે સૂચના, ડીસી ને બોલાવે, એસપી બોલાવે, કલેક્ટર બોલાવે.
સાહેબ આ બાબતે છે ને તમ તારે આ લોકોની જે બદલી કરી છે એ બદલીની તટસ્થ તપાસ સરકારનો અધિકારી કરે, એસટી નો નહીં. એસટી તો આખી મિલીભગત છે. સરકારી કોઈ અધિકારી તમ તારે આ બાબતે તપાસ કરે અને પછી આ લોકો યોગ્ય કારણ લાગે તો બદલી કરે, અમને કાંઈ વાંધો નથી, પણ આ બિલકુલ અનલીગલી બદલી છે.
ખોટું થાય તો બોલાવે એસપી.
અને એસપી સાહેબ એમ કહે છે, પીઆઈ સાહેબ એમ કહે છે, અમારી પાસે રેકોર્ડિંગ છે કે આમાં એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો જ ન બને. સાહેબને ભાન નહીં પડતું હોય કાયદાનું?
હવે સાહેબ, અનુસૂચિત જાતિના માન
ના ના, એવું ન હોય ને કે
એટ્રોસિટી બને કે ન બને? તમે મને ખાલી એટલું કહો સાહેબ.
અલા કૌશિકભાઈ, આ તમને ખાસ અહીંયા
ઉભા રહ્યો સાહેબ,
એ એ પોલીસનો વિષય છે.
સાંભળો, પોલીસનો વિષય છે, કલેક્ટર જ એસપી ને બોલાવે
અનુસૂચિત જાતિના માનસિક ત્રાસ દેવાથી એટ્રોસિટી એક મુજબ ગુનો બને કે ન બને સાહેબ?
તો નિયમમાં હોય તો બનતો હતો.
હા બને બને સાહેબ, ચોક્કસ બને.
બને છે.
તમે તમે હું કઈ મારે તમારે કઈ ટેમ્પો નથી આપતા.
નહીં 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 સાહેબ, ભલે સાહેબ, thank you સાહેબ. હવે આપણે અહીંયા આપણા અમરેલીના લોકલાડીલા એવા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા જે અહીંયા આવ્યા હતા આજે સિવિલને મુલાકાતે, તો આજે ત્રણ દિવસથી કોઈ પણ પોલીસ અહીંયા ફરિયાદ લેવા નહોતો આવતું. માત્ર એવું કહે છે કે અહીંયા જાણવા જોગ દાખલ થાય. હવે અનુસૂચિત જાતિ સમાજના ત્રણ ત્રણ વ્યક્તિ આજે તમને કહું મરવા મજબૂર થાય છે, દવા પી જાય છે, બરોબર, છતાં પોલીસના પેટનું પાણી હલતું નથી. તો આજે અધિકારીઓ છે, અધિકારીઓનો છાવરવા એ જ પોલીસનું કામ છે. પોલીસને એવી ભાન નથી પડતી કે કાયદાને કાયદાને દાયરામાં રહીને આપણે કામ કરીએ. જ્યારે હોય તે ચાપલુસી કરવાની, ચાપલુસી કરવાની. એટલે આ જે નાટકો છે એ નાટકો બંધ કરે. બાકી અંતે અમારા મૃત્યુ સુધી કલેક્ટર સાહેબને કચેરીને સામે ઉપવાસ ઉપર ઉતરવું પડશે. આજે કૌશિકભાઈ આવ્યા છે, કૌશિકભાઈ સૂચના આપી છે. હવે જોઈએ છે આજે આ લોકોને રજા દે ત્યાં સુધીમાં ફરિયાદ દાખલ થાય છે કે નહીં.
જોઈએ મિત્રો, અનુસૂચિત જાતિ સમાજ તથા અન્ય સમાજના લોકોને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે આજે આ ત્રણ કર્મચારી કર્મચારીએ એક અધિકારીઓના માનસિક ત્રાસથી આત્મહત્યા કરવા મજબૂર થયા છે, મરવા મજબૂર થયા છે. તો જોઈએ, કૌશિકભાઈએ કીધું છે કે ફરિયાદ દાખલ થઈ જાય અને સૂચના આપી છે, તો ફરિયાદ દાખલ થાય તો ઠીક છે, બાકી આપણે કલેક્ટર કચેરીએ અન્નજલનો ત્યાગ છે, ઉપવાસ મૃત્યુ સુધી બેસવાનું છે. હાલ આપણે જે રેગ્યુલર જે ઉપવાસ થતા હશે કરશું, છેલ્લે મૃત્યુ સુધી ઉપવાસ ઉપર બેસવાનું છે. તો સર્વ સમાજના લોકોને હું વિનંતી કરું છું કે આ લોકોને ન્યાય મળે અને કાલે કોઈ બીજો કર્મચારી આ અધિકારીઓના જ્ઞાતિવાદી જે અધિકારીઓ છે એના માનસિક ત્રાસનો ભોગ ન બને. જય ભીમ, નમો બુદ્ધાય.